નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ નગરપાલિકા આજના ગાંધીવાડી ગોકુલધામ વિસ્તારના ભંગારના ગોડાઉનમાં આગ લાગતા ભગદડ મચી ગઈ. કોટન અને ચિંધીથી ભરેલા ગોડાઉનમાં આગ લાગતા ગણતરીના સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ધુમાડાના ગોટે ગોટા લાંબા અંતરથી સ્પષ્ટપણે જોઈ શકાતા હતા. ઘટના અંગે ઉમરગામ નગરપાલિકા ફાયર વિભાગ અને નોટિફાઈડ ફાયર વિભાગને જાણ થતાં ગણતરીના સમયમાં ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. આગની ઘટનામાં શેડ અને માલસામાન બળીને ખાખ થઈ ગયો હતો. ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. આગ કયા કારણથી લાગી તે હજુ અકબંધ છે. સરીગામ મુખ્ય બજાર વિસ્તારમાં સર્જાતી ટ્રાફિકની સમસ્યાના ઉકેલ માટે આજે ગ્રામજનોએ પંચાયત કચેરી ખાતે બેઠક યોજી હતી. સરીગામ ગ્રામ પંચાયત સરપંચ સહદેવભાઈ, અગ્રણી રાકેશ રાય તથા ભિલાડ પોલીસ મથકના અધિકારી, નોટિફાઈડ વિભાગના અધિકારી વગેરેની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. સરીગામ જીઆઈડીસી તથા આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં કાર્યરત ઉદ્યોગોમાં આવતા ભારે માલવાહક વાહનો મુખ્ય બજારમાં થઈ પસાર થતા હોય, જેને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી જોવા મળે છે. મુખ્ય બજાર વિસ્તારમાં રહેતા રહીશો અને પૌરાણિક મંદિરોમાં દર્શનાર્થે આવતા ભક્તો ટ્રાફિકને કારણે ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગ્રામ પંચાયત કચેરી ખાતે યોજાયેલ બેઠકમાં ઔદ્યોગિક વિસ્તારમાં આવતા ભારે માલવાહક વાહનોને બાયપાસ માર્ગ પર ડાયવર્ટ કરવા સ્થાનિક રહીશોએ રજૂઆત કરી હતી. સરીગામ મુખ્ય બજાર વિસ્તારમાં સર્જાતી ટ્રાફિકની સમસ્યા અંગે અગાઉ પણ રજૂઆત કરાઈ હતી. જે તે સમયે જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડી ભારે માલવાહક વાહનોના પ્રવેશ ઉપર પ્રતિબંધ લગાવ્યો હતો. આજ રોજ યોજાયેલ નિર્ણાયક બેઠકમાં ટ્રાફિકની સમસ્યાના ઉકેલ માટે મહત્વના નિર્ણય લેવાયા હતા.
બસો વર્ષ બસો વર્ષ જૂના ઘરો છે, આપણા પવિત્ર મંદિર છે, સ્વયંભૂ પ્રાચીન મંદિર છે, રામ મંદિર છે, બધા એટલે બહુ
બાયપાસ પર અને એમના પર એના સાથે આજથી ચાલુ થઈ જાય.
વ્હાઈટ પટ્ટા લગાવવાના.
બમ્પર બધા.
બાલાજી મંદિર તરફ રસ્તો જાય ને ત્યાં.
રીતે બાયપાસ કરી એટલે એટલે ગામને બાયપાસ કરી બહારથી હાઈવે બનાવે છે, તે રીતે આપણા ગામમાં પણ બાયપાસ તો ઓલરેડી છે જ.
છે, હા.
તો આવું જો કંઈક થાય તો વધારે સારું.
સંજાણ નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ નીચેથી પસાર થતા સર્વિસ રોડને અડીને પીડબ્લ્યુડી સ્ટોરના બંધાઈ રહેલી કમ્પાઉન્ડ વોલની કામગીરીમાં વેઠ ઉતારાતા ચર્ચાનો વિષય બન્યો હતો. કમ્પાઉન્ડ વોલના નિર્માણમાં જૂની ઈંટોનો ઉપયોગ થતો હોવાનું ધ્યાને આવતા ઉહાપો મચ્યો હતો. કમ્પાઉન્ડ વોલના નિર્માણ માટે લાખો રૂપિયાના ખર્ચે એજન્સીને કામગીરી સોંપવામાં આવી હતી. કામગીરીમાં એજન્સી દ્વારા વેઠ ઉતારાતા હોવાના અહેવાલ મીડિયામાં રજૂ થતા તંત્ર સફાળું જાગ્યું હતું. રેલવે ઓવરબ્રિજના નિર્માણ બાદ સર્વિસ રોડ અને ગટરની કામગીરીમાં વેઠ ઉતારાતા મુખ્યત્વે સોરસુંબા વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ઉમરગામ તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય રમણભાઈ પાટકર વિકાસ કામોના ખાતમુહૂર્ત સમયે જે તે વિસ્તારના આગેવાનોને વિકાસ કામોની ગુણવત્તા સંદર્ભે સચેત રહેવા જણાવતા હોય છે.
સંજાણ વિસ્તારના જાગૃત આગેવાનોના નાક નીચે એજન્સી દ્વારા જૂની ઈંટોનો વપરાશ કરી દિવાલનું બાંધકામ કરવામાં આવી રહ્યું હતું. સ્થળ ઉપર કામ કરી રહેલા કામદારને પૂછતા જણાવ્યું હતું કે શેઠે તેને ઈંટનો ઉપયોગ કરવા જણાવ્યું છે.
પણ આ શેઠે તમને એમ કીધું કે જૂની ઈંટ વાપરો? હા, પણ આ શેઠે તમને એમ કીધું કે જૂની ઈંટ વાપરો?
હા, શર્ટે કીધું વાપરી દો.
હા હા
હા, શર્ટે કીધું વાપરી દો. હા, શર્ટે કીધું વાપરી દો.
હા.
હા, શર્ટે કીધું વાપરી દો.
બાઉન્ડ્રી વોલની દિવાલમાં જૂની ઈંટોનો ઉપયોગ કર્યો હોવાનું તંત્રના ધ્યાને આવતા તાત્કાલિક અસરથી જેસીબીથી દિવાલ તોડી પાડવામાં આવી હતી. ઉમરગામ તાલુકાના સોરસુંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં છેલ્લા એક દાયકાથી પાણીની તંગી વર્તાઈ રહી છે. મુખ્યત્વે સોરસુંબા પૂર્વ વિસ્તારમાં રહેતા લોકોએ ઉનાળાના સમયમાં પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. લાંબા સમયથી પાણીની તંગી વેઠી રહેલા સ્થાનિક વિસ્તારના રહીશોએ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, સાંસદ ધવલભાઈ પટેલને લેખિત રજૂઆત કરી સમસ્યાના ઉકેલ માટે માંગ કરી છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બામટી ગામમાં ત્રણ વર્ષ જૂની અદાવતમાં એક આધેડની હત્યાથી ચકચાર મચી ગઈ છે. જલારામ મંદિર ફળિયામાં રહેતા ઓગણસાઠ વર્ષીય ચંદુભાઈ પટેલની લાકડાના ફટકા મારી નિર્મમ હત્યા કરવામાં આવી છે. ઘટનામાં ભોગ બનનાર ચંદુભાઈ અને આરોપી નીતિન વચ્ચે છેલ્લા ત્રણ વર્ષથી ગજગા ચાલી રહ્યો હતો. બંને વચ્ચે વારંવાર બોલાચાલી અને ઝઘડા થતા હતા. ગત રાત્રે બંને રસ્તામાં મળ્યા હતા. બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાયેલા નીતિને લાકડું લાવી ચંદુભાઈને માર માર્યો હતો. પરિવારના સભ્યો અને સ્થાનિક રહીશોને જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પરિવારના સભ્યોએ વચ્ચે પડી બંનેને છૂટા પાડ્યા હતા. ગંભીર રીતે ઘાયલ ચંદુભાઈને એકસો આઠ મારફત પહેલા નજીકની સરકારી હોસ્પિટલ અને પછી વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન ચંદુભાઈનું મૃત્યુ નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં ધરમપુર પોલીસ મથકના પીઆઈ એનઝેડ ભોયા અને પીએસઆઈ આર કે પ્રજાપતિની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હા, મારા પપ્પાની સાથે જૂની અદાવત હતી થોડી ને મારા પપ્પા ભાભા ગામ તરફથી આવતા હતા. એ નીતિન લાલ નીતિન ઉર્ફે લાલુ રસ્તામાં ઊભી રાખી લાકડી વડે મારા પપ્પાને કમરના ભાગે અને પગના ભાગે ઢોર માર મારેલ. ત્યારે મારા ત્યાંથી મારા પર મારા કાકીનો ફોન આવેલો અને હું ત્યાં જઈને જોયું તો નીતિન ઉર્ફે લાલુ ત્યાં મારા પપ્પાને લાકડા વડે ઢોર માર મારતો હતો. ત્યાં જઈ મેં છોડાવવાની કોશિશ કરી તો એ મારા પર મારવાનો હુમલો કર્યો. તે બાદ મેં એ ગણકાર્યો નહીં, મારા પિતાને પોઝિશન ખરાબ હતી એટલે મેં મારી મોપેડ બાઇક પર મારી મમ્મી સાથે બેસાડીને એને હોસ્પિ ધરમપુર સિવિલ હોસ્પિટલ લઈ ગયો. ત્યારબાદ ત્યાંથી ત્યાંના ડૉક્ટરે તપાસ કરી અને અગાડી વલસાડ સિવિલ હોસ્પિટલમાં મોકલાવી. અહીં અહીંયા વેન્ટિલેટર પર સારવાર ચાલતી હતી. તે દરમિયાન અગિયાર ને પિસ્તાલીસ કલાકે અહીંયાના તબીબે મારા ફાધરને મૃત જાહેર કર્યો. જૂની અદાવત, મારા જોડે લગ્નમાં થોડી મારામારી થઈ ગયેલી, તે અદાવત રાખીને એ વારે ઘડીએ પપ્પા જોડે કે મારા જોડે બબાલ કરતો જ હતો. પપ્પાને એકલતાનો લાભ ઉઠાવીને એણે લાકડી વડે ઢોરમાર મારીને મારા પિતાજીને મૃત્યુને પાર ઉતારી દીધો.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.